આજે સ્વામીએ ખૂબ સારી કથા કરી. એમાં બહુ બધી વાર્તાની કથા બહુ સારી લાગી મને.
હનુમાનજી વિશે જે અમને જાણવા મળ્યું તે બહુ જ સરસ એમને કથા કરી અને જે હનુમાનજીના જન્મનો જે ઉત્સવ આજે ઉજવ્યો એ બહુ જ સરસ રીતે ઉજવાયો.
અમને ઘણો ઘણો લાભ થયો છે. શ્રી સ્વામી જે આજે જે હનુમાનજીની જે બધી વાર્તા કીધી અને હનુમાનની જે આપણે જન્મ ઉત્સવ અમે જે ઉજવ્યો છે, અમને એટલી બધી અમને મજા કરાવી છે. અને આવી રીતે સ્વામીશ્રી બધાને દર વર્ષે અમને લાભ આપે અને દર વર્ષે અમારી ઘરે આવે.
સ્વામી મને બધે હનુમાન દાદાનું બોલ્યું, વાર્તા કીધી. આપણા દાદા સંસ્કાર આપણને બધે આપે છે. આજે હું સભામાં આજે હનુમાન દાદા બન્યા હતા, મજા આવી ગઈ હતી.
આજે આ સંતો આવ્યા ત્યાંથી અમને ખૂબ ખૂબ આનંદ થયો અને એનાથી અમારું જ્ઞાન વધ્યું. જે અમને ખરેખર ઘણી વાર્તાઓ ખબર નથી તે ખબર પડી ભગવાન વિશે, જે અમને નિકટ લઈ જાય છે દાદાની. એ બહુ જ બહુ જ ગમ્યું અમને.
અહીંયા અમેરિકાની ભૂમિ ઉપર ગુજરાતી સમાજ અને દરેક સમાજને આવા સંતોની જરૂર છે. આપણા કલ્ચર માટે કહેવામાં આવે છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં વસે ગુજરાત, પરંતુ આવા સંતોની ખૂબ મહેનતથી સંસ્કાર, સારું પરિવાર થાય અને સારા વિચારો થાય.
શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજીએ 3 દિવસ ખૂબ જ અલૌકિક, અદ્ભુત, ચિરંજીવી કષ્ટભંજન દેવ હનુમાન દાદાના જે ચરિત્રોની કથા કરી છે. 3 દિવસમાં અમે એટલું બધું અમારું સત્સંગનું ભાતું ભરી લીધું છે કે અમને વર્ષો સુધી યાદ રહેશે.
કષ્ટભંજન દેવ દાદાની આ સાગર કથા અમને બહુ જ રૂડી લાગી.
સ્વામીશ્રી આવી અને ઉત્તમ પ્રકારે હનુમાનજી મહારાજના ચરિત્રો અમને સંભળાયા, ખૂબ આનંદ થયો. બસ અમે એવું જ વિચારીએ છીએ કે એવું જ ઈચ્છા કરીએ છીએ કે બસ બસ વહેલામાં વહેલા શ્રીજી મહારાજ બિરાજમાન થઈ જાય. અહીંયા સ્વામી શ્રી અનેક અનેક વાર આવી અને અમારા ભક્તજનોને આશીર્વાદ આપતા રહે, કથા સંભળાવતા રહે એવા અમારી ઈચ્છા છે.
અમે અહીંયા આવ્યા પછી ખૂબ ખૂબ સારું જ્ઞાન અમને સ્વામી પાસેથી મળ્યું અને અમે વધુ જ્ઞાન લેવા માટે સ્વામીજીને અપરંપાર વિનંતી કરીએ છીએ કે આવતા જ રહે.
આજે હનુમાનજીની જે વાર્તા બધી કરી, પરચા મેં ખુદ અનુભવ્યા છે, એટલે મારા માટે તો I am very blessed. આજે મારો બર્થડે છે, એટલે બર્થડે માટે થઈને મને અહીંયા આટલો બધો ચાન્સ મળ્યો, ભગવાનના પ્રસાદી મળી, રક્ષા સ્તોત્ર મળ્યું, એટલે thank you very much.
અને સ્વામીજીનો અમને લાસ્ટ યર પણ લાભ મળેલો, આ વખતે પણ લાભ મળ્યો. ખૂબ મજા આવી, ખૂબ સુંદર કથા કરી.
જે hariprakash શાસ્ત્રીજી પધાર્યા, એણે જે હનુમાનજી દાદાની કથા કરી, અનબિલિવેબલ, બહુ સુંદર કથા કરી અને ખૂબ આનંદ આવ્યો. ભક્તો ખૂબ આવ્યા, બધા જ ગદગદ થઈને રાજી થયા અને ફરી ફરીને બધા ભક્તોએ સ્વામીજીને રિક્વેસ્ટ કરી કે આવતી સાલ પણ અમને આવો ને આવો લાભ આપે.
Swaminarayan મહામંત્ર ગમે, અહો રાત દિવસ મારા દિલમાં રમે. Swaminarayan મહામંત્ર ગમે, અહો રાત દિવસ મારા દિલમાં રમે.
વાલે છપૈયા ધામમાં જન્મ ધરી, વર્ણિવેશ હિમાચલ તપ કરી, હરિયે લાખો મુનિઓની મુક્તિ કરી. Swaminarayan મહામંત્ર ગમે, અહો રાત દિવસ મારા દિલમાં રમે.